થરાદના રોડ ઉપર રોમીયોનો આતંક, સ્કૂલે જતી વિદ્યાર્થીની જાતિ સતામણી કરતા ફરિયાદ નોંધાઈ છે. તો થરાદમાં ચાર પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. થરાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને શહેરમાં સ્કૂલે જતી પોલીસ કર્મચારીની પુત્રીને નિત્ય પજવણી કરીને ધમકીઓ આપી અને જાતિ સતામણી કરીને અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ મામલે ચાર શખ્સો સામે વિદ્યાર્થીના પિતાએ ફરિયાદ નોંધાવી, જેને લઈને પોલીસે ત્રણ શખ્સની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. થરાદના રોડ ઉપર રોમીયોનો આતંક, સ્કૂલે જતી વિદ્યાર્થીની જાતિ સતામણી કરતા ફરિયાદ નોંધાઈ છે. તો થરાદમાં ચાર પૈકી ત્રણ આરોપી ઓકે.
થરાદ બાર એસોસિએશનના મેમ્બર અમારા, એમની ભત્રીજીને અસામાજિક તત્વો છેલ્લા એક મહિનાથી હેરાન કરતા હતા. ત્રણ ચાર ભેગા થઈ અને રોજ મોડલ શાળાએ જતી હતી અને એને હેરાન કરતા હતા. બે દિવસ પહેલાં એના ઘર સુધી પીછો કરીને આવી ગયા, ત્યાં એમને પકડી સોસાયટીવાળાએ મારમાં સોસાયટીવાળાએ પકડી અને પોલીસને હવાલે કર્યો અને એ બાબતની કાયદેસરની ફરિયાદ દાખલ થઈ છે. આ બાબતે આજ રોજ થરાદ બાર એસોસિએશનની મિટિંગ મળી છે અને એને થરાદ બાર એસોસિએશને નક્કી કર્યું છે કે આવા અસામાજિક તત્વોને સબક મળવી જોઈએ અને તમામ થરાદ બાર એસોસિએશન જે ફરિયાદ કરી છે, અમારા વકીલ મિત્ર છે, એમની સાથે છે અને અન્ય કોઈ આરોપી હોય તો એની સાથે રહેશે નહીં અને આવા અસામાજિક તત્વોને સબક મળે અને થરાદની અંદર ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે થરાદ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી અને નિર્ણય કર્યો છે કે આવા અસામાજિક તત્વોને સહકાર ના આપવો અને ભવિષ્યમાં આવો ગુનો ન બને એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી પ્રયત્નો કરવો.